હોળી ધૂળેટીના પર્વને ધ્યાનમાં રાખીને માદરે વતન જવા માટે સુરત એસટી બસ ડેપો ખાતે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવા માટે વતન જઈ રહ્યા છે, તો બીજી તરફ લોકોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને એસટી વિભાગ દ્વારા પણ એક્સ્ટ્રા બસો દોડાવાઈ રહી છે. છેલ્લા 4 દિવસમાં એસટી વિભાગે 565થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવી હતી, જેને લઈને 73 લાખથી વધુની આવક એસટી વિભાગને થવા પામી છે. સુરત એ મિની ભારત તરીકે જાણીતું શહેર છે. અહીં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ અને છત્તીસગઢ તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાંથી લાખોની સંખ્યામાં લોકો વસે છે અને રોજગારી મેળવે છે. ત્યારે વાર તહેવારે આ લોકો માટે માદરે વતન જતા હોય છે. ત્યારે હોળી ધૂળેટીના પર્વને લઈને લોકો માદરે વતન જઈ રહ્યા છે. સુરતના એસટી બસ ડેપો ખાતે મુસાફરોની ભારે ભીડ જોવા પણ મળી રહી છે. દાહોદ, ઝાલોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર તરફ મુસાફરોનો સતત ધસારો જોવા મળી રહ્યો છે. મુસાફરોની ભીડને ધ્યાને લઈને એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો પણ દોડવામાં આવી છે. સુરત એસટી વિભાગીય નિયામક પીવી ગુર્જરે જણાવ્યું હતું કે સુરત એસટી વિભાગ દ્વારા હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે તારીખ 3, 4 અને 5ના રોજ એક્સ્ટ્રા બસો દોડવામાં આવી હતી, જેમાં અંદાજિત 50,000થી વધુ મુસાફરોએ લાભ લીધો છે. તેમાં એસટી વિભાગને 73 લાખથી વધુની આવક પણ થવા પામી હતી. સુરતથી દાહોદ 156, સુરતથી ઝાલોદ 200, સુરતથી લુણાવાડા 11, સુરતથી છોટા ઉદેપુર 10, સુરતથી કાવડ 7, રામનગર ઝાલોદ 58, સુરતથી અમદાવાદ 16 અને ગોરીગરમાં 107 એક્સ્ટ્રા બસો દોડવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.